નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે જે ધ્યાન કરીએ છીએ એ ધ્યાન કોઈ મંજિલ નથી. ધ્યાન એક યાત્રા છે, ધ્યાન એક પ્રવાસ છે. જેમ આપણે અહીંયા જોઈએ છીએ કે આપણે અમદાવાદથી હરિદ્વારનો પ્રવાસ કર્યો, તો એ ધ્યાન અમદાવાદથી હરિદ્વાર સુધી પહોંચવાની પ્રક્રિયા છે, એ આપણી મંજિલ નથી, એ આપણો પડાવ નથી. તો પરમ તત્વ એટલે કે પરમાત્મા અકર્તા છે. જો તમારી પાસે જ્યાં સુધી ક્રિયા હોય, તમે કોઈ પણ પ્રકારની ક્રિયા એટલે કે ધ્યાન, સાધના, યોગ, સમાધિ, મંત્રોચ્ચાર, મંત્રજાપ કે પછી અનુષ્ઠાન કરતા હોય તો એટલું સમજી લેવું કે આપણે મંજિલ સુધી પહોંચ્યા નથી, હજુ તો આપણે યાત્રી જ છીએ, આપણે રસ્તામાં જ છીએ અને એક એક કદમ આપણે પરમાત્મા રૂપી મંજિલ તરફ આગળ વધતા જઈએ છીએ. કેમ કે યાત્રામાં તો ચાલવું જ પડે છે, યાત્રા એ તમારો પડાવ નથી. તો પરમાત્મા અગતિ છે અને તમારી યાત્રા ગતિશીલ છે. પરમાત્મા રૂપી મંજિલને પામવા માટે તમારે મૂલાધાર ચક્રથી લઈને સહસ્ત્રાર ચક્ર સુધીની યાત્રા કરવી પડે છે. બીજું કે પરમાત્મા કોઈ શબ્દ નથી, પરમાત્મા કોઈ નામધારી નથી, પરમાત્મા કોઈ વ્યક્તિ નથી, પરમાત્મા કોઈ દેહધારી નથી. તો પરમાત્મા એક શૂન્ય શક્તિ છે. તો આપણામાં એક કહેવત છે કે જેવા માણસને તમારે મળવું હોય તેના જેવા થઈને તેની પાસે તમારે જવું પડે. તમે એક સારા માણસને મળવા માગતા હોય તો તમે ગમે તે પરિસ્થિતિમાં મળી શકતા નથી, પરંતુ જો તમારે એક સમ્રાટને મળવું હોય તો બધી જ રીતે તમારે વ્યવસ્થિત થઈને જવું પડે છે. તો પરમાત્મા અકર્તા છે, પરમાત્મા સ્થિર છે અને મૌન છે. તો હવે પરમાત્માને મળવા માટે કોઈ કાર્યની જરૂર નથી, કોઈ ગતિની જરૂર નથી અને કોઈ પણ પ્રકારના શબ્દોની પણ જરૂર નથી. તો આ ત્રણ વસ્તુ તમારામાંથી છૂટી જાય એટલે કે પહેલાં તો તમે કોઈ પણ પ્રકારના નિયમથી બંધાયેલા હોય, કેમ કે નિયમ એ જ બંધન છે.
બીજું, તમારી કોઈ પણ પ્રકારની ધ્યાન, યોગ, સાધનાની યાત્રા ન હોય. ત્રીજું, તમારી પાસે કોઈ પણ પ્રકારના શબ્દ ન હોય. તમે ખુદ નિશબ્દ, ખુદ અંદરથી અને બહારથી મૌન થઈ ગયા હોય. અને જ્યારે તમારા અંદરથી આ ત્રણેય ક્રિયાઓ છૂટી જાય છે ત્યારે સમજી લેવું કે હવે તમે પરમાત્મા રૂપી મંજિલની નજીક પહોંચી રહ્યા છો અને હવે તમારી યાત્રાનો અંત આવવાની તૈયારી છે. હવે તમારી મંજિલ, હવે તમારો પડાવ બહુ દૂર નથી. તો હવે આપણે જોઈએ કે ધ્યાનમાં ધ્યાન મંજિલ કેમ નથી? તો શબ્દોથી મૌન થવા, કર્તા ભાવથી અકર્તા થવા માટે મૂલાધાર ચક્રથી જ યાત્રાની શરૂઆત કરવી પડે છે અને આ અંદરની યાત્રા તમારે સૂક્ષ્મના માર્ગ ઉપર કરવાની હોય છે. તો મૂલાધારમાં પૃથ્વી તત્વ પડેલું છે, ત્યાં ગણેશ અને રિદ્ધિ સિદ્ધિ બિરાજમાન છે. તો અહીંયા આવતા તમારી કામ વાસના છૂટી જાય છે, બ્રહ્મચર્યની પ્રાપ્તિ થાય છે. તો અહીંયા તમને સિદ્ધિ મળે છે અને તે સિદ્ધિ તમને લલચાવે છે. તો અહીંયા તમે અકર્તા અને મૌન થઈ શકતા નથી. ત્યાંથી તમારી યાત્રા આગળ નીકળીએ તો સ્વાધિષ્ઠાન ચક્રમાં પડાવ થાય છે અને અહીંયા તમારો ભય, ક્રોધ, ધૃણા અને હિંસા છૂટી જાય છે અને તમારામાં પ્રેમ અને કરુણા ઉભરાય છે. તો આનું જલ તત્વ એટલે કે પાણી તત્વ છે. તો અહીંયા પણ તમે અકર્તા અને મૌન થઈ શકતા નથી, તમે શૂન્ય થઈ શકતા નથી. ત્યાંથી તમારી યાત્રા આગળ ચાલે છે તો મણિપુર ચક્રમાં પડાવ થાય છે. અહીંયા અગ્નિ તત્વ છે. અહીંયા તમને શ્રદ્ધા અને વિવેકની પ્રાપ્તિ થાય છે, પરંતુ અહીંયા પણ તમે અકર્તા અને શૂન્ય થઈ શકતા નથી. ત્યાંથી તમારી યાત્રા આગળ વધે છે તો અનાહત ચક્રમાં તમારો પડાવ પડી નાખે છે. અહીંયા તમારી સંકલ્પ શક્તિ દૃઢ થાય છે, તમારું મનોબળ મજબૂત થાય છે, તમારું કેન્દ્ર મજબૂત થાય છે, પરંતુ તમે અકર્તા અને શૂન્ય બની શકતા નથી. ત્યાંથી તમારી યાત્રા આગળ વધે છે એટલે વિશુદ્ધિ ચક્રમાં તમારો પડાવ થાય છે. તો અહીંનું તત્વ છે આકાશ તત્વ. તો અહીંયા તમારો દ્વૈત ભાવ તૂટી જાય છે, પરંતુ તમે અકર્તા અને શૂન્ય થઈ શકતા નથી, કેમ કે આ ચક્ર સુધી પાંચ તત્વની સીમા છે. આટલા સુધી પાંચ તત્વ રમી રહેલા છે.
તો ત્યાં પાંચ ત્યાંથી તમારી યાત્રા આગળ નીકળે છે અને આજ્ઞા ચક્રમાં પડાવ કરે છે. તો આ ચક્ર પાંચ તત્વ બહારનું ચક્ર છે. અહીંયા આવતા તમે પાંચ તત્વથી ઉપર ઉઠી શકો છો, એટલે અહીંયા દરેક પ્રકારના મોહ છૂટી જાય છે. અહીંયા તમે મનના માલિક બની જાઓ છો, પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયોના માલિક બની જાઓ છો. અહીંથી તમારી મંજિલ બિલકુલ નજીક જ છે, તમને સામે જ મંજિલ દેખાય છે. તો અહીંયાથી પણ તમારે એક કદમ આગળ યાત્રા કરવી પડે છે, ત્યારે જ તમે સંપૂર્ણ અકર્તા અને સંપૂર્ણ શૂન્ય બની જાઓ છો. ત્યારે તમે મંજિલે પહોંચીને પૂર્ણ વિશ્રામમાં આવી જાઓ છો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.